હાલો મિત્રો, તો જો આપણે સરસ મજાની મકાઈ ફોલ નાખી છે, તગારામાં પાણી નાખીને આપણે. હાલો મિત્રો, તો જો આપણે શેવડાના માટે જો મકાઈ સરસ મજાની બફાઈ ગઈ, તો મકાઈના દાણા પણ અમે કાઢી લીધા છે, કોથમરી સુધારી લીધી છે, મરચા, કિશુ. હાલો મિત્રો, તો જો આપણે કઢાઈ મૂકી દીધી છે ને એમાં ચાર પાવડા તેલ નાખી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે રાઈ ફોડવાની છે સરસ મજાની, એટલે કેમ કે બહુ ઝાઝી. હાલો મિત્રો, તો જો આપણી ડીશ છે તે પણ સરસ મજાની તૈયાર કરી લીધી છે અને હવે એમાં નાખી દઈએ આપણે સેવલી, જો આવી રીતની મિત્રો. ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં સહી. તો વીડિયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે મિત્રો. કેમ કે થોડાક દીથા વિડીયા નથી આવતા, એટલે કે રવિભાઈને તાવ આવે છે ને અમે ડુંગળીમાં ને એમાં બધી નોખા નોખા કામે પડી ગયા હતા ને, એટલે બે ત્રણ દીથા માટે ટેમ જ નથી રોનામાં. રવિભાઈને જો તાવ આવે છે ને તો સફરજનનું ફાડું લઈને ત્યાં વાં દોડવા માંડ્યો. આમ જો અત્યારે ઘડીક વાર રમવા રહ્યો છે ને તો સવાર દીનો તો આમ તો વધારે કલાય છે, પણ અત્યારે જરીક આરામ આવી ગયો ને એટલે રમવા માંડ્યો છે. અને આ મિત્રો, હજી સુધીમાં અમારી ચેનલ લાઈક છે ને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજ 5 વાગે ટાઇટલ કરેલું છે, કેમ કે નિશાળિયા બધા એવા પછી રવિભાઈ રમવા રહ્યા ને પછી આપણે ટાઇટલ કર્યું છે ને અમારે બનાવવાનો છે મકાઈનો શેવડો. તો એન્ડ સુધી અમારા વિડીયોમાં બન્યા રહેજો અને આખો વીડિયો અમારો નિહાળજો અને લાઈક છે. મિત્રો, તો જો આપણે સરસ મજાની મકાઈ ફોલ નાખી છે, તગારામાં પાણી નાખીને આપણે જો ધોવા લઈ લીધી છે. અને આવી રીતના આપણે કુકરમાં મૂકી દેવાના છે, કેમ કે મકાઈનો શેવડો કરીએ એટલે તો આમ મન ફેર તો બાફા પડે ને. તમે બધા બાફો કે ન બાફો એ પાછા કમેન્ટ કરી દેજો. અમે તો જો મકાઈ બાફીને પછી શેવડો બનાવવાનો છે. અત્યારે તો કેમ કે આપણે બાફા મૂકી દઈએ, સરસ મજાની ધોવી પડે ને આવી કોક નહું હોય ને કાઢવી પડે. જો હાલો મિત્રો, તો સરસ મજાની ધોઈ નાખી છે ને કુકરમાં પેક કરી દેવાની છે ને હવે ઢક્કન ઢાંકી દેવાનું છે ને પછી આપણે ગેસે મેકી દેવાની છે, કેમ કે બે ત્રણ સીટી થઈ જાય ત્યાં સુધી આપણે બાફવાની છે. પછી તો ઉતારી લઈ. પછી કેવી રીતની બાફીને કેવી રીતની બનાવવાની છે ને તમારે એન્ડ સુધી વીડિયો જોવાનો છે, એટલે તમને ખબર પડી જશે કેવી રીતનો મકાઈનો શેવડો બનાવે. અમને આવડશે ને એવો અમે બનાવશું, તમે પાછા કેવો બનાવો એ કમેન્ટ જલ્દી જલ્દી કરી નાખજો. મિત્રો, તો જો આપણે સરસ મજાનું કુકર છે ને ગેસ ઉપર રાખી દીધું છે અને હવે 2 થી 3 વનર થવા દેવાના છે ને પછી આપણે ઉતારી લેવાના છે, પછી બનાવવાનું છે શેવડો. કેમ કે આપણે નિશાળિયાને ફૂલ એમ ફૂલ મન થઈ ગયેલું છે ખાવાનું. નિશાળિયા આવતા હોય તો કે મમ્મી મકાઈ બાફી દે ને છેવડો બનાવી દે, એટલે આપણે બનાવી દેવાનું છે છેવડો. તો સારું વીડિયો બનાવ્યું બફાઈ ગઈ છે ને ગરમે ગરમ છે, એટલે કે આડું એમ નથી થતું, પણ આમ જો તો આપણે હવે છે ને આને એક વાસણમાં લઈ લેવાની છે અને પછી બધા મકાઈના દાણા આપણે કાઢવાના છે ને પછી અમારે ઋતિકાબેન એને છેવડો ખાવાનું છે, કેમ? તો આપણે બધું ક્યાં સુધીમાં બધી શેવડાની જે જે વસ્તુ આપણે જોતી છે એ બધી તૈયાર કરી લઈ, પછી તમને પાછા મળી ને કેવો શેવડો બને એ પાછા ફટાફટ લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાની છે હો મિત્રો, અને કમેન્ટ તો કરવાની જ છે. કાઠિયાવાડી શેવડો બનવાનો છે આજ મકાઈનો ઓરિજિનલ, કેમ ઋતિકા? પછી અમારે ઋતિકાની પાછા જાહે મકાઈ લેવા બેસતી. તો હારું મિત્રો, ત્યાં વીડિયો બનાવો અમાર. હાલો મિત્રો, તો જો આપણે શેવડાના માટે જો મકાઈ સરસ મજાની બફાઈ ગઈ, તો મકાઈના દાણા પણ અમે કાઢી લીધા છે, કોથમરી સુધારી લીધી છે, મરચાં, કિશુ ટમેટા સુધારે છે અને મારા હાથમાં છે દાળ. તો આપણે હવે કાઢવાના છે દાડમના દાણા, પછી બનાવવાનો છે મિત્રો શેવડો. પહેલા તો આપણે બધો મસાલો તૈયાર કરવો પડે ને નાખવાનો, કાકી શું?
મને ટમેટા કામ તો કામે લગાડી દીધી, નકર શેવડો ન મળે.
ખાવો એને મિત્રો ને પછી આપણે રેણી કાઢે કે કા. તો જો સરસ મજાના દાડમના દાણા આપણે છે ને કાઢી લેવાના છે આવી રીતના.
દાડમ એમ નીકળેલું છે લાલ કા.
દાડમે મસ્તીનું લાલ નીકળ્યું આમ જો.
તો આ બધું એની અંદર નાખવાનો માલ છે, આ નહીં આ.
તો હા, આ બધો આ તો અમારે રવિભાઈને ખાવાનો માલ છે અને આ છે અમારે શેવડામાં નાખવાની શેવડી. તો હાલો આગળ બધું કમ્પ્લીટ થાય પછી તમને પાછા બતાવી, ત્યાં સુધી વિડીયામાં બન્યા રહો ને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા જાઓ.
ભૂલતા નહીં.
હાલો મિત્રો, તો જો આપણે કઢાઈ મૂકી દીધી છે ને એમાં 4 પાવડા તેલ નાખી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે રાઈ ફોડવાની છે સરસ મજાની, એટલે કેમ કે બહુ ઝાઝી નથી નાખવાની, મીડિયમ પૂરતી નાખવાની છે. અને આપણે જો શેવડાનો બધો મસાલો પણ લઈને બેસી ગયેલા છે. કોથમરી, લાલ મરચું, પછી મસાલામાં બધો મસાલો, પછી અહીંયા મકાઈ, મરચાં, ટમેટા અને દાડમના દાણા, એ બધું આપણે આમાં એડ કરવાનું છે. પણ તેલ આપણે રાઈ ફૂટી ગઈ છે અને હવે નાખી દઈએ આપણે જીરું, અને પછી નાખી દેવાનો છે લીમડો, અને એમાં નાખી દેવાના છે આપણે આ મરચાંની કટિંગ કરેલી છે એ. આવી રીતનું આપણે નાખી દીધું છે. અને હવે એમાં આપણે ઓરવાની છે મકાઈ. તમે પાછા કેમ બનાવો ને એ ફટાફટ આ વિડીયોની અંદર કોમેન્ટ કરવાની છે હો. હવે મિત્રો છે ને આપણે થોડાક ધાણા ભાજી એમાં નાખી દઈએ. હવે નાખી દેવાના છે આપણે આ મકાઈ. સરસ મજાનો કાઠિયાવાડી મકાઈનો શેવડો જોઈને તો પાણી આવવા માંડ્યું. કા કિશું કિશન આવતું જ હશે. હવે છે ને મિત્રો આપણે એમાં બધાય હુક્કા મસાલા એડ કરવાના છે. એટલે જો પહેલાં તો આપણે છે ને હળદર લઈ લીધી છે, પછી હિંગ, પછી ધાણા જીરું, પછી આપણે લાલ કોરું મરચું. બહુ કાંઈ તીખો નથી ખાવાનો, કેમ કે રવિભાઈને ખાવાનો છે કે નહીં, એટલે આપણે બહુ તીખો નથી બનાવવાનો, મીડિયમ તીખો બનાવવાનો છે. તો અમારું મીઠાનું ડબલું છે ને મિત્રો રહોડામાં રહી ગયેલું છે, મોટા લઈ આવી જા. તો જો આવી રીતનો આપણો કાઠિયાવાડી દેશી મકાઈનો શેવડો સરસ બની ગયો ને. હજી તો મિત્રો આમાં ધાણા ભાજી, શેવલી, દાડમના દાણા, ટમેટા આવશે. હવે આપણે નાખી દઈએ એમાં નિમક. તો સારું મિત્રો, હવે કમ્પ્લીટ થઈ જાય પછી તમને પાછા બતાવી. મિત્રો ખટાશ પૂરતી આપણે છે ને એક લીંબુનો રસ કાઢી નાખેલો હતો, તો આપણે તો સરસ મજાનો લીંબુનો રસ એડ કરી દીધો છે. હવે એને આપણે સારી રીતે હલાવી નાખીએ આવી રીતના, એટલે બધા એમાં લીંબુનું પાણી સરસ મજાનું મકાઈને લાગી જાય. હવે એમાં આપણે નાખી દેવાના છે હજી લીલી દાણા થોડાક નાખી દઈએ એટલે મસ્તીનો ટેસ્ટ આવી જાય. પછી આપણે એડ કરી દઈએ ટમેટા. હવે એમાં આપણે અડધા દાડમના દાણા એડ કરવાના છે, વધારે નહીં.
કેવો લાગ્યો અમારો મકાઈનો શેવડો એ ફટાફટ તમારે કમેન્ટ કરવાની છે. કેમ કે આવડતું નહોતું મિત્રો, આજ પહેલી ટ્રાય કરી છે. અમારે કૃષ્ણા કે દુની કહેતી હતી કે મારે શેવડો ખાવો છે મમ્મી મકાઈનો. તો જો સરસ મજાનો મકાઈનો શેવડો તો જોઈને તો આમ સરસ ટેસ્ટ આવ્યો, પણ તમારે બધાને કમેન્ટ કરવાની છે કેવો બન્યો કેવો નહીં. તો જો આપણે સરસ મજાના ધીમા પ્લેટ ઉપર અત્યારે સરસ મજાનો પાકવા દેવાનો છે અને પછી એને આપણે ઉતારી અને સેવલીને એવું નાખવાનું છે. કેમ કે મિત્રો આમાં તો સેવલી કાંઈ નખાય નહીં ભેગી, નકર સેવલી સડી જાય, એટલે કોરી ભેળની ઘોડે ઉપર નાખવાની છે. બાકીનો તો જો આપણો સેવડો હવે આ તૈયાર. તો મિત્રો તો જો આપણી ડીશ છે તે પણ સરસ મજાની તૈયાર કરી લીધી છે અને હવે એમાં નાખી દઈએ આપણે સેવલી. જો આવી રીતની મિત્રો, આવી રીતની સેવલી નાખવાની છે અને પછી એમાં ઉપરની નાખવાના છે હજી દાડમના દાણા. તો કેવો લાગ્યો અમારો કાઠિયાવાડી મકાઈનો સેવડો, તો તમારે બધાને કમેન્ટ કરવાની છે. આજ તો હું હરખમાં એટલી છું ને એ વાત પૂછવામાં, કેમ કે ભાઈનો એવો ને એટલે મિત્રો. તો હવે આપણે છે ને દાડમના દાણા નાખી દેવાના છે સરસ મજાના, જો આવી રીતના. હાલો મિત્રો, તો જો આપણી ડીશ કમ્પ્લીટ મકાઈના શેવડાની. ને તમને બધાને કેવો લાગ્યો મકાઈનો શેવડો એ ફટાફટી કમેન્ટ કરવાની છે. અને અમારો વીડિયો મકાઈનો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાની છે. તો મળશે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.